હું ઘરે પહોંચું જ છું. એવું લાગતું હતું કે તે હમણાં રડી જ પડશે. નીરજ ગોલ્ડ મેડલ જીતવાનો જ હતો, એટલે કે કોઈ ક્રિયા થવાની જ હતી. તો આપણે એને ઇંગ્લિશમાં કેવી રીતે કહેવું એ જો તમારે જાણવું હોય તો welcome learners to Learn English with Urvi. આજે આપણે કોઈ ક્રિયા હમણાં જ ચાલુ થવાની છે ને એ ઇંગ્લિશમાં કેવી રીતે કહેવું તે જોશું. પણ હા, મીન વાઇલ હું તમને એક વાત કહેવા માંગુ છું કે ધીરે ધીરે હવે આપણી જે વિડીયોઝ હોય છે મારા, એ જો ગ્રામર રિલેટેડ હોય તો એની પીડીએફ હું કમેન્ટ સેક્શનમાં અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, તો તમે તે જરૂરથી જોજો અને તેનો ઉપયોગ કરજો અને એને પણ તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. હવે આવીએ આપણા આજના વીડિયો પર, તો let's begin it. હું ઘરે પહોંચું જ છું. કોઈ વસ્તુ જ્યારે આપણે કંઈક કરવાના હોય ત્યારે હંમેશા આપણે કહેવાનું અબાઉટ ટુ. શું કહેવાનું? About to. કર્તાથી ચાલુ કરશો એટલે હું હું પહોંચું જ છું, એટલે વર્તમાન કાળ છે એટલે આઈ એમ, અને પહોંચવામાં જ છું એકદમ તરત જ, એટલે about to reach home. I am about to reach home. કોઈ ક્રિયા જ્યારે કોઈ ચાલુ કરવાની જ હોય કે થવાની જ હોય ત્યારે આપણે એના માટે અબાઉટ ટુ વાપરવાનું ને એના પછી જે ક્રિયા થવાની છે તે આપણે કહેવાનું. નીરજ ગોલ્ડ મેડલ જીતવાનો જ હતો. હવે અહીંયા આપણને ખબર છે કર્તા શું છે આપણો? નીરજ. નીરજ પછી હતો છે એટલે ભૂતકાળ છે, એટલે આપણે વોઝ આવશે. એ શું કરવાનો હતો? જીતવાનો જ હતો. જીતવા માટે વિન, અબાઉટ ટુ વિન. શું? Gold medal. Neeraj was about to win the gold medal. તે પાણીમાં પડવાનો જ હતો, એને જો ન બચાવ્યો તો પાણીમાં પડી ગયો હતો. એ પાણીમાં પડવાનો જ હતો. તે એટલે હી, હતો એટલે પાછું was. He was about to fall in water. પડવાનો જ હતો, ડ્રોપ નહીં. ડ્રોપ એટલે આપણે કંઈક વસ્તુ છોડી દઈએ ત્યારે ડ્રોપ કહેવાય. પડવાનો હતો ફોલ, પાણીમાં in water. He was about to fall in water. મારા મિત્રના લગ્ન થવાના છે, એટલે my friend will get my friend will get married એમ નહીં, એના લગ્ન થવાના છે. આપણે એમ ના કહી શકીએ કે એમ થવાના જ છે. જો આપણે એમ કહીએ ને કે મારા મિત્રના લગ્ન થવાના જ છે, એટલે કેમ ભાઈ અધરવાઇઝ નહોતા થવાના, એવી ભાવના આવે છે. પણ અહીંયા થવાના છે એટલે ટૂંક સમયમાં થવાના છે, એટલે my friend is about to get married. મારો મિત્ર ટૂંક સમયમાં લગ્ન કરવાનો છે એમ આપણે કહીએ.
પણ આપણે જનરલી આવી જ રીતે બોલીએ છીએ, મારા મિત્રના લગ્ન થવાના છે, તો my friend is about to get married. હા, અચ્છા, તમને ગુજરાતી વ્યાકરણની દ્રષ્ટિએ જોતા હતા તો પછી આ મારા મિત્રના લગ્ન થવાના છે એમ ન આવે, પણ આપણે ઇંગ્લિશ ગ્રામર શીખીએ છીએ, આપણે જનરલી spoken english શીખીએ છીએ, એટલે હું ગુજરાતીની વાક્ય રચના ઉપર બહુ સ્ટ્રેસ નથી આપવાની. કંઈક થવાનું જ છે, કંઈક થવાનું છે. હવે આ જે વાક્ય છે એ આપણા અબાઉટ ટુ માટે પરફેક્ટ, આપણે એમ કહી શકીએ કે એક્ઝામ્પલ છે. કંઈક થવાનું છે, something is about to happen. એટલે અબાઉટ ટુ એની પછી જે બી વસ્તુ થવાની હોય એનું આપણે ક્રિયાપદ લખવાનું છે. અહીંયા તો કંઈક થવાનું છે, થવાનું છે અબાઉટ ટુ હેપન. મેચ શરૂ થવામાં જ છે. હવે મેચ એટલે ઇન નહીં, મેચ શરૂ થવામાં છે એટલે ટૂંક સમયમાં મેચ શરૂ થવાની છે. Match is about to start અથવા match is about to begin. The match is about to start. આપણે કોઈ પર્ટિક્યુલર મેચની વાત કરીએ છીએ એટલા માટે આપણે the match કરવાનું. The match is about to start. આકાશ વાદળ છાયું છે, વરસાદ પડવાનો જ છે. પડવાનો, આપણા ઉપર પડવાનો ક્યારે બી ડ્રોપ નથી. ઓકે, આકાશ વાદળ છાયું છે. Sky is cloudy. વાદળ છાયું છે તો ક્લાઉડી કહેવાય. અને વરસાદ પડવાનો છે, it is about to rain. Rain is about to fall નહીં. આપણે જ્યારે વરસાદ પડવાનો છે એની ભાવના હોય ત્યારે it is about to rain કહેવાનું. ટ્રેન ઉપડવાની જ હતી, ઉપડવાની જ હતી. About to leave. The train was about to leave. આટલા વાક્યો ક્લિયર થયા? તો હવે આગળ વધીએ તો એવું લાગતું હતું કે તે હમણાં રડી જ પડશે. એવું લાગતું હતું. હવે એના માટે આપણે બે ટાઈપની વાક્ય રચના કરી શકીએ છીએ. એક તો છે it looked like she was about to cry, કારણ કે આપણે આ વોઝ નો ઉપયોગ કર્યો. વિલ પડશે, ગુજરાતીમાં ભવિષ્યકાળ છે પણ ઇંગ્લિશમાં આપણે ભૂતકાળ, આપણે એવું લાગતું હતું. અને પછી આપણે અબાઉટ એટલે ક્રિયા ચાલુ થવાની છે એટલે આપણે અહીંયા ક્રિયાપદ વોઝ વાપર્યું છે. It looked like she was about to cry. She will be about to cry ના થાય, she was about to cry. એવું લાગતું હતું કે તે હમણાં જ રડી પડશે. It looked like she was about to cry. અથવા તો આપણે એમ પણ કહી શકીએ it seemed that she was about to cry. બંનેમાંથી કોઈ પણ વાક્ય રચના તમારી સાચી જ છે. જ્યારે તમે દરવાજો ખોલ્યો ત્યારે હું બેલ વગાડવાનો જ હતો. વગાડવાનો હતો.
About to ring the bell. ક્યારે? જ્યારે તમે દરવાજો ખોલ્યો ત્યારે. I was about to ring the bell when you opened the door. I was about to ring the bell. હું બેલ વગાડવાનો જ હતો. ક્યારે? જ્યારે તમે દરવાજો ખોલ્યો. When you opened the door. આ ટેન સેન્ટેન્સીસ આપણે જસ્ટ ક્રિયા કોઈક આપણે કરવાના જ હતા અને સ્ટાર્ટિંગમાં કીધેલી છે, તો આ તમને એકદમ જો ક્લિયર સમજાઈ જ ગઈ હોય તો આ બે વાક્યો છે જેનું ટ્રાન્સલેશન કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવજો. અને સાથે સાથે અને હા, આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.